હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ ડુંગર દેખાય છે, આજે અમારે કરવાનો છે ચેલેન્જ, એ પણ કેવો? તો મિત્રો, તમે હિંગળગઢનો ડુંગર જોયો છે, ચોટીલાનો ડુંગર જોયો હોય છે, એવા ઘણા ડુંગર જોયા છે, પણ આવો ડુંગર નહીં જોયો હોય. અને આજે અમારે કરવાનો છે ચેલેન્જ, અમારે એને હર્ષાને ચેલેન્જ કાંક એવું હોય છે, નથી પાણી, નથી પાણીની બોટલ, નથી કાંઈ નાસ્તો ખાવાનો, અને એક જ હાય ડુંગર ચડવાનો છે અને એક જ હાય ઉતરી જવાનો છે. નીચેથી અમે બે મિનિટો ગણશું, કાઉન્ટ કરશું કેટલી મિનિટ થાય ઉપર ચડતા, પછી ઉપરથી મિનિટ ગણશું કેટલી નીચે થાય છે, કાઉન્ટ કરશું. તો મિત્રો, અહીંથી ચેલેન્જ સ્ટાર્ટ થાય છે. એક જ હાય હો ચડી જવાનું. એક જ હાય ચડવાનો છે, હું ચડી જાઉં પહેલા. આ તો હું હાલ મેં કોને. તો ફાઇનલી મિત્રો, ચેલેન્જમાં અમે બે અહીંયા આવી ગયા છીએ એક જ હારે. તો હવે પગે લાગી લે અને પછી ડાયરેક્ટ કમબેક નીચે થવાનું છે. તો એંસી મિનિટે નીચે જવાનું છે. તો જોઈ કોણ પૂગે છે ચેલેન્જમાં નીચે. One two three let's go. પેલો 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 મિત્રો, પેલો નંબર આવવાનો છે. આપણે ચેલેન્જમાં જીતવાના છીએ અને આનું ઇનામ છે ને તમને આગળ ખબર પડી જાય વિડીયોમાં. ચલો, બહુ પાછળ રહી ગયો છે. ચેલેન્જમાં પહેલો નંબર થવાનો છે, આનું ઇનામ મળી જશે.
ઇનામમાં છે ને આપણે એને મારવાનો છે. ઇનામમાં આપણે એને મારવાનો છે. પહેલાં હું જીતો ને તો ઇનામમાં આપણે એને મારવાનો છે નીચે જઈને. કેટલો દૂર છે જોઈ લ્યો. પેલો નંબર આવે બકા. આવ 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 આવ. તો પેલો નંબર આવી જ ગયો છે મિત્રો, જોઈ લો મિત્રો, અહીંયા પેલો નંબર આવી જાય. અહીંયા પોકશો એટલે પેલો નંબર આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. ફાઇનલી મિત્રો આવી ગયો છે પેલો નંબર આપણો. ફાઇનલી મિત્રો આપણો પેલો નંબર આવી ગયો છે. તો હવે આપણે એને સજા દેવાની છે, ઇનામ જે મારવાનો. જોઈ લો મિત્રો, એ પછી છેલ્લે ઉતરો છે ચેલેન્જમાં, છેલ્લે ઉતરો છે એટલે આપણે એને મારવાનો છે. ફાઇનલી મિત્રો આવી ગયો છે. હવે આપણે એને ઇનામ દેવાનું છે, કારણ કે હારી ગયો છે એટલે આપણે ઇનામ દેવાનું. અહીંયા ઉતરે એ હાલે હાલે હાલે. કોઈ ચેલેન્જ સારી કરીશ તું? હે હે ચેલેન્જ કરીશ મારી હારે? હવે આ આ ભાઈ કોઈ દી મારી હારે ચેલેન્જ નહીં નાખે, ના પાડી દીધી છે. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો વિડીયો કેવો લાગ્યો. તો મળી એક નેક્સ્ટ વિડીયોમાં.